ધરમપુરના આસુરા ઝાંપા ખાતે રહેતા દિનેશ ઈશ્વરલાલ મોદી છેલ્લા 35 વર્ષથી ધરમપુર પોસ્ટ ઓફિસમાં નાની બચત યોજનામાં એજન્ટ તરીકે કામકાજ કરે છે. તેઓ શારીરિક રીતે દિવ્યાંગ હોય ઘોડીના સહારે ચાલે છે. દિનેશભાઈ મોદીના મકાનના બાંધકામ ચાલી રહ્યું હોવાથી લોખંડના સળિયાના નાણાં ચૂકવવા માટે તેઓ પ્રભુ ફળિયામાં આવેલી બેંક ઓફ બરોડામાં નાણાં ઉપાડવા માટે ગયા હતા. બેંકમાંથી રૂપિયા 1,50,000 ઉપાડીને તેઓ રૂપિયા 500ના દરના બે બંડલ પેન્ટના જમણા અને એક બંડલ ડાબા ખિસ્સામાં મૂક્યું હતું, જે બાદ તેઓ બહાર નીકળ્યા હતા. બેંકની બહાર આવ્યા બાદ દિનેશભાઈએ તપાસ કરતા તેમના ડાબા ખિસ્સામાં મૂકેલું રૂપિયા 500ના દરની નોટનું બંડલ ગાયબ હતું. જે બાબતે પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે રામપતિ મુકેશ ગુજ્જર અને રાજા મુકેશ ગુજ્જર, બંને રહે રાવદ રંગવાસા, તાલુકો દેબાલપુર, જિલ્લો ઇન્દોર, મધ્યપ્રદેશ, હાલ રહે વાંસદા, ધરમપુર રોડ, જામલિયા ઇન્ડિયન પેટ્રોલ પંપની બાજુમાં ખુલ્લા મેદાનમાં ઝડપી કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.